માની નરેન્દ્રભાઈ સૌ પ્રથમ વાર મુખ્યમંત્રી તરીકે પ્રતિનિધિ તરીકે આ જ ભૂમિ માંથી રાજકોટની જનતા એ ચૂંટણી હોય સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ હોય એમની આ મુખ્યમંત્રી તરીકેની કામગીરીઓ એ સમગ્ર રાજ્યમાં પણ આનંદ એ વાતનો છે કે નરેન્દ્રભાઈ અહીંયા લીધા ત્યારે હું યુવા મોર્ચાના કાર્યકર્તા તરીકે પાર્ટીનો મહામંત્રી હતો શહેરમાં અહીંયા ખાચા ગલીઓમાં બે હજાર એકમાં પણ અમે ફેર્યા છીએ પણ આ ભૂમિએ પ્રતિનિધિ સૌથી પહેલાં નરેન્દ્રભાઈને બનાવ્યા અને દેશના વડાપ્રધાન બન્યા અને આજે વૈશ્વિક નેતા બન્યા છે વિશ્વ રાહ જોવે છે એવું નેતૃત્વ એ શું બોલે છે એની રાહ જોવે વિશ્વ એવું નેતૃત્વ પ્રતિનિધિ તરીકે આપવાનું સૌભાગ્ય સાહેબ પ્રભારી જિલ્લો મારો તમે અગાઉ પણ મને આપ્યો તો આજે પણ પ્રભારી બનાવ્યા છે ત્યારે મને આનંદ છે કે આવી ભૂમિ ઉપર આપનું સ્વાગત પણ કરું છું અને વિકાસના કાર્યોમાં અવિરતપણે રાજકોટ અને રાજકોટ જિલ્લો એ તમામ રીતે ક્યારેય પાછો ન પડે એ આપના માર્ગદર્શનમાં અમે આગળ વધીશું અહીંયા પાણીની ટ્રેનો આવતી સાહેબ મને યાદ છે કે આપણા હેમુભાઈ ગઢવી હોલ ની અંદર બે હજાર બારમાં ઇલેક્શનની જે શરૂઆત નહોતી જાહેરાત નહોતી થઈ એ પેલા અચાનક મુખ્યમંત્રી અહીંયા આવ્યા નરેન્દ્રભાઈ બધા સૌરાષ્ટ્રના લોકોને બોલાવ્યા સાહેબ એડમિનિસ્ટ્રેશન વહીવટ શું કહેવાય કેટલી ફાઇલો ચાલતી કરોડ ખર્ચે સૌની એ સૌરાષ્ટ્રમાં એ સુકી ધરાવ પહોંચે પાણીની સમસ્યાઓથી પીડાતું સૌરાષ્ટ્ર એ પીવાનું પાણી હોય ઉદ્યોગ નું હોય ખેતીનું હોય સાહેબ અમને ખબર નહોતી કે એના માટે બોલાવ્યા છે અચાનક અહીંયા આવે અને એ વખતે જાહેરાત થાય આગેવાનોના આંખમાં આસુડા હતા કે શું નબદા પણ અહીંયા પહોંચે સાહેબ આયા એ ખળખળ વહેતા પાણી અહીંયા આપણા રાજકોટના તમામ ડેમોની અંદર એ સાહેબ આવ્યા જ્યાં એવું હતા કે અહીંયા તો ભૂંગળામાં હવા આવશે હવા નહીં પાણી આવે છે હું વિરોધી કહું જોવા આવો આ કલ્પના માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ કરી શકે સાહેબ એક બાજુ ટ્રેનમાં પાણી આવતું એક બાજુ ખળખળ વહેતું પાણી અને મને કહેતા આનંદ છે આ સાહેબ એવી ભૂમિ છે અરવિંદભાઈ મણિયાર હોય ચિમનભાઈ શુક્લ હોય શિવલાલભાઈ વેકરિયા હોય સાહેબ આ સૌરાષ્ટ્ર એ દુઃખી સૌરાષ્ટ્ર વિકાસથી દુઃખી ગુંડાઓથી દુઃખી લોખાઓથી દુઃખી એ સાચન વિરોધ પક્ષનું હતું એ વખતે ચળવળની શરૂઆત એ રાજકોટમાં સાહેબ થઈ ગુંડા વિરોધી સમિતિ બની અને કોંગ્રેસને ભાગવું અને એ પછી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર મને કહેતા આનંદ છે કે બધા જ ગુંડાઓ એ અને હવે ક્યાંક ક્યાંક ખોટું કરવા નીકળેલા લોકોને સાહેબ આપણું બુલડોઝર ફરી રહ્યું છે દાદાનું એ લોકો ચેતી જાય કે બુલડોઝરનો પણ ભોગ તમે બનશો આ તમામ પ્રકારે શાંતિ સલામતી એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સાહેબ આપણા નેતૃત્વમાં પૂરો મુખ્યમંત્રીના નેતૃત્વમાં આવ્યું છે ત્યારે મને આનંદ છે કે કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિ કરે તો દાદાનું બુલડોઝર એની અનૈતિક પ્રવૃત્તિઓ સુધી પહોંચવા માટે તૈયાર છે જૂની વાતો કરો છો જૂની વાતોના આધારે તમારી નિષ્ફળતાઓ છુપાવવાનો પ્રયત્ન કરો છો પણ આજે પણ કોઈને પૂછો કે શહેરા કોના નામે ઓળખાય છે દ્વારકા કોના નામે ઓળખાય છે ગોંડલ કોના નામે ઓળખાય છે ગેંગવોર ક્યાં ચાલે છે કયા લોકો ડ્રગ્સ વેચે છે કોના નજીકના લોકો ડ્રગ્સના પેડલર છે કેમ ખુલ્લે આમ દારૂ મળે છે કેમ ખુલ્લે આમ બુટલેગરો બેફામ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે કેમ ખુલ્લેઆમ હત્યાઓ થાય છે